નમસ્કાર મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સોખડા ખુદ ખાતે તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસના રોજે દાતાઓ દ્વારા એકસો એંસી ભણતા બાળકોને સ્ટેશનરી કીટ આપવામાં આવી અને બેગ પણ આપવામાં આવ્યા. દાતાઓનું નામ છે માજી સરપંચ શ્રી વિનુભાઈ પરમાર, અન્ય બીજા માજી સરપંચશ્રીઓ અને વકીલ શ્રી શુભમ પરમાર અને શિક્ષણ સમિતિના હોદ્દેદારો એમના હસ્તે વિતરણ કરવામાં આવ્યું. વડોદરા રિપોર્ટર સાક્ષી ખેરનાર.
આજરોજ સોખડા ખુર્દ ખાતે શાળા પ્રવેશ મહોત્સવ નિમિત્તે અહીંયા બાળકોને પ્રવેશ ઉત્સવ માટે અહીંયા તાલુકામાંથી શિક્ષણ અધિકારી આવી અને શાળાના છોકરાઓને પ્રવેશ આપવામાં આવ્યું છે. ગામના દાતા તરફથી અહીંયા કીટ વિતરણ કરવામાં આવ્યું છે, જેમાં અન્ય પ્રકારના બાળકોના શિક્ષણના કીટો, એમના ડ્રેસ, તમામ પ્રકારના અને ડીશોનું બધું વિતરણ કરી અને ગામની અંદર અહીંયા વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો છે.
દર વખતે કરો છો?
છેલ્લા ઘણા વર્ષોથી આ ગામની અંદર દાતાઓ તરફથી અને પ્રાથમિક શાળાના આચાર્ય અને શિક્ષકગણ તરફથી અહીંયા દર વર્ષે હરેક પ્રકારના છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ હોય કે આવા શાળાના પ્રવેશ મહોત્સવ હોય, તમામ પ્રકારના જે કાર્યક્રમો હોય એ પ્રાથમિક શાળા અને દાતાઓ તરફથી કાર્યક્રમ અહીંયા સારા સ્વરૂપે કરવામાં આવે છે.
આપણું નામ?
વિનોદભાઈ કાલિદાસ પરમાર, માજી સરપંચ.
આજે આ શાળામાં કન્યા કેળવણીનો પ્રોગ્રામ રાખવામાં આવે છે, એ વિષયમાં તમે શું કહેવા માંગો છો?
મુકામે પાદરા તાલુકાના કન્યા કેળવણી તેમજ પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં ધોરણ એકમાં પંદર વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવેલો છે. આ કાર્યક્રમમાં પાદરા તાલુકાના શિક્ષણ અધિકારી શ્રી ઉપસ્થિત રહેલા છે અને તેમની ઉપસ્થિતિમાં આજનો કાર્યક્રમ સંપન્ન કરવામાં આવે છે. સાથે સાથે બાળકોને જે કંઈક ગિફ્ટ અને કીટ આપીને તેઓનું ભવ્ય સ્વાગત સાહેબશ્રી દ્વારા કરવામાં આવ્યું છે, તેમજ કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ પણ કરવામાં.